ન કરી કેરી પૈડી જ છે ને, તો કરો ને છોકરીઓ ખાઈને. ચાલો, જય સ્વામિનારાયણ, કેમ છો? પ્રાચીએ મસ્ત વિડીયો બનાવ્યો, મૂક્યો, મેં જોયો, thank you. જો મહેમાન આવે છે, હું હોય કે ન હોય, ઓલા ક્યાંથી અમદાવાદથી અડાલજથી પરચાધામ વાળા આવે છે, મારે જવાનું થાય ને એ આવશે, મેળ પડે ભલે. ચા પાણી ઠંડુ પીવડાવજો. એ લોકો અમદાવાદથી આવે છે મુલાકાત લેવા આશ્રમ. ચાલો, આજે શું જમવાનું છે? આજે આટલો બધો રસો કાં તેલ વાળું
એને રસો લીધો
એને લીધો? કેમ રસો લીધો નકરો આવો?
મેં માગ્યો જ નથી રસો. આવ્યો.
એમ નહીં, આને નકરું, આને ઊભી રહે, લાય
પણ ઈ એવું કહે છે અમને રસો દ્યો, કોઈ કે મને
હલાવીને દે આને નકરું. જો એ તો વાત છે, તો હું જ કહું ને. હા, કાંઈ વાંધો નહીં. ચકુબેન જય સ્વામિનારાયણ. કેરીને કટકી કરો. હાલો, ઓલા ભૂંગળા દ્યો, ભૂંગળા ઓલા પીળા. કેમ એટલું જ જમવું તારે? આજે શું જમવા? મિક્સ શાક છે, વઘારેલા ભાત છે, રોટલી છે ને છાશ છે. એ કે દાળ ભાત નહીં, વઘારેલ ભાત બનાવજો આજે, એમ કીધું દીકરીઓએ. હા, ભૂંગળાઈ દ્યો બધાને. જોવા ભૂંગળા લેતી જા, જોવા ભૂંગળા લઈ લે, ભૂંગળા લઈ લે. બે હાથ આનથી પકડાતી નથી, ડી સરખી પકડ. દાદાને ડીશ કરીને આ બેને દેવાની, સુસાબેનને કહી. હાલો, અહીં રાઉન્ડ કરો, રોજે રાઉન્ડ કરવાનું હો. અહીં બેસ જાઓ, ત્યાં બેસ જાઓ. આ ત્રણેય ડીશ તૈયાર કરી દો. એ છોકરીઓ આપણે પછી લે, દાદાને આ ત્રણેય છોકરીઓને તૈયાર કરી દો. સંધ્યા, આનું નામ શું ભૂલી ગઈ, લે વિધિ, વિધિ. આજે અમારે વિધિબેન આવ્યા છે. આમ ના ચાલો. જો અમારે વિધિબેન ને ફોર વ્હીલર આવડે, ટુ વ્હીલર આવડે, ટ્રેક્ટર આવડે, બીજું શું આવડે? આ મારી બેબીની ફ્રેન્ડ છે, ગાય દોતા આવડે, ઓલ ઓલરાઉન્ડર કા વિધિ? બકરા દોતા. અને વિધિને પછી ભણી લે ને એટલે અહીંયા જ રાખવાની છે આશ્રમમાં. એને સંધ્યા ભલે લંડન રે, તારે અહીં રહેવાનું. આ મારી બેબીની ફ્રેન્ડ છે, એટલે મારી ફ્રેન્ડ કા. આજે આવી ગઈ છે બોટાદથી સેવામાં. વિધિને બધું આવડે ને વિધિ. પછી ગાડી પાડી હતી ને ભૂમિપૂજન વખતે, ભૂમિપૂજનમાં નહીં, મૂર્તિ પ્રતિષ્ઠામાં, નવરાત્રીમાં ગાડી ધબદેરાની પાડીને છોલાવીને આવી હતી.
ચાલો સ્વામિનારાયણ ભગવાનની જમવા માંડો. ઈ ભલે લેતા, તમે જમવા માંડો. ઈ બધાને પચ પચ નહીં ખૂટે.
અમે પછી હું મારું વિધિનું લઈ આવ્યા.
મારી મમ્મી એમ કે આટલું બધું શું કામ લઈને આવી મારા માટે, મને કાંઈ ન જોતું. મને ખાલી એને છે ને કમાઈને વર્ષે દસ લાખ આશ્રમમાં દેવાના, બસ. બીજું કાંઈક ફેન ફતું ન જોઈ. ના ના, એ આપે જ ને, મને ખબર હોય ને. અહીં બેસ જાઓ તમને દાદા, બેસ જાઓ બેસ જાઓ, કાંઈ વાંધો નહીં, આવતા રહ્યો. મામા તમે લઈ લ્યો ટી શર્ટ. માયપા બધાએ? તમે માયપું ટી શર્ટ? હે માયપું લખાવી સાઈઝ? હા બસ, બધાને એક સરખા જ, એક સરખા બધાને ડ્રેસ પહેરવાના, એટલે ખબર પડે કે આશ્રમના દીકરીઓ છે ને આશ્રમના દાદા છે ને એવું. શું દાદા જમવાની કેવી મજા આવે કે નહીં?
અરે જામો જામો હા, ખરે કરી તમ.
હે જામો? હજી ઓલી છોકરીઓને શું કઈ બેસવાનું છે? કઈ નહીં, હમણાં બેસ જાય, એટલા જમી લે પછી બે. કેટલા હાથે જમવાનું? તો એક હાથ ક્યાં રાખવાનો? એક હાથ ક્યાં રાખવાનો? ખોડામાં. હા એમ કોક આપણને જમતા જોવે ને તો એ એક કળા છે કે આ વ્યવસ્થિત જમે છે હો. એક હાથ હંમેશા ખોડામાં જ રાખવાનું, એક હાથે જ જમવાનું હો. લબડ ગબડ એમ ન જમાય હો, ગબડ ગબડ ક્યાંય નહીં જમવાનું, બસ આમ એક હાથે જ. હે ખાટી છે? મેરવણ ઓછું નાખતા જાઓ, કા મેરવણ બદલી નાખો કોકની ત્યાંથી. રોજ ખાટી છાશ સાફ કરવામાં ક્યાં મૂકવાનું? મેરવણ ચેન્જ કરી નાખો. ચંપાબેન નું મેરવણ મગાવવું છે લીમડીથી? ચંપાબેન નું મેરવણ મગાવવું છે તો એ એને ડેરીએથી લઈ આવી, ચંપાબેનની ડેરીએથી. એવું કરી વિધિ મને લોટી ભરતી.
જય સ્વામિનારાયણ સંજયભાઈ. અને આપણું હરિદ્વારનું જે સાત સાતનું ઓપનિંગ હતું એ ફાઇનલ જ છે. એટલે ઘણા બધા હવે ટિકિટ કરાવી છે અને મને કોલ આવતા હતા કે બેન શું કરી ટિકિટનું, નહીં પણ આપણું ફાઇનલ જ છે. અષાઢી બીજનું ઓપનિંગ આપણું ફાઇનલ જ છે સાત સાતનું, એમાં કોઈ ચેન્જ કરવામાં નહીં આવે. તો બધા પહોંચી જ જાજો. બધી દીકરીઓને મને બધાને જય સ્વામી, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરીને જય સ્વામી. કવિતાબેન આ જો, સોરી કવિતાબેન, મને કે તમે લાઈવ થાય તો મને એક મેસેજ નાખતા હોય તો હું ભૂલી ગઈ, સોરી સોરી. જય સ્વામિનારાયણ, હું ભૂલી ગઈ. દાદા કવિતાબેન જય સ્વામિનારાયણ કે. પચાસ પચાસ દીકરીઓ. જય સ્વામિનારાયણ. હજી એક એડમિશન અત્યારે આવ્યું ને, ઓફિસમાં બેઠા ને, ચાલુ જ છે ને એને એડમિશન. સંધ્યાને હે ને પચપચાટ બહુ હોય. કોણ કોણ એડમિશન છે એમનું? તાર નામ શું?
નિયતિ.
નિયતિ. શું પપ્પા નથી? એને પપ્પા પપ્પા નથી. અચ્છા, કેટલામાં ભણે છે?
સાતમા.
સાતમા. ગમશે?
હા.
થઈ ગયું તો જમવા જાઓ, તને આપે. હો, ઓલી દીકરી બેઠી ને એક સાઈડ બેસતા જો. હું કોઈ ભૂલી નથી કવિતાબેન, મરી જાવ તોય ન ભૂલું, તમને ખબર છે ને. પણ હું કામમાં અટવાઈ ગઈ ને પણ હું આમ થાકી જાઉં ક્યારેક, એને ભૂલી જવાય છે. હું તમને ન ભૂલું પણ મેસેજ કરવાનું ભૂલી જવાય છે. ફોન એટલા બધા આવે ને સતત આખો દિવસ, તો મને કામ નહીં ભૂલાઈ જાય ક્યારેક ક્યારેક. હમણાં તો ફોન બધી દીકરીઓ પાસે હોય તારે મારે, હું અહીં ચાલતી જતી હોય તો ફોટા લેતા હોય, એટલે ફોન ક્યાં મારો હોય ને એ ન ખબર હોય મને. હમણાં તો એવું થઈ ગયું. અને તમને કોઈ દી જિંદગીમાં ન ભૂલું, ખબર છે. હું મરી જાઉં પણ તમને ન ભૂલું, તમને કઈ થાય દુઃખ તો હું વીસ મિનિટે ફ્લાઇટમાં બેસી જાઉં. એટલે ચિંતા ન કરતા ક્યારેય મને ભૂલાઈ જાય આવવા જવાનું કહેવાનું કે હું લાઈવ થાઉં છું ને એવું ભૂલાઈ જાય તો.
જલારામનું વીરપુર કહેવાય એમ બલદાણાનું આશાબેન કહેવાશે. બસ આપણે એક જ ધ્યેય છે કે અહીં લાખો લોકો પ્રસાદ જમતા હોય, બસ આપણે બધાને જમાડવા જ છે. મને પેલો શોખ રસોઈ બનાવવાનો ને જમાડવાનો જ છે. હા, દાદા સવારથી બિચારા આવી જાય, એકલા હોય, ગાયની સેવા કરે, પછી અહીં જમે, અહીંયા રહે. એક ન્યૂઝ આપીશ કાલે તો બહુ મસ્ત. કા કવિતાબેન? મહેસાણા મહેસાણા નહીં આવી શકાય. પ્રેમિલાબેન જય સ્વામી, જય સ્વામિનારાયણ. ભદ્રેશભાઈ જય Swaminarayan. Is okay darling, thank you Kavitaben. હમણાં આવું જ છું ને થોડોક ટાઈમ પછી, બે ત્રણ મહિના પછી. આજે જ ભાઈનો ફોન આવ્યો તો ટિકિટ કેદી કરું? આજે જ સવારે ઉઠીને સીધો ફોન આવ્યો તો કેદી આવવાનું છે હવે. જય શ્રી રામ. કેરીની કટકી કરી દીદી? જય સ્વામિનારાયણ. સાંજે શું જમવાનું છે? વેલા કરી નાખજો, બે ત્રણ બાયુને કહી દઈને વા કરજો ચૂલે બટેકાનું. જય સ્વામિનારાયણ. અલ્પાબેન પચાસ. તબિયત સારી જ છે. શું જ બેસા આપે એવું? આને આને નહીં, બે સાથે નહીં, એને તાર મમ્મી સાથે બધાને જમશે ને. એ ઓફિસમાં રે, બધાને બોલાવ લેજો, બધાને જમવાનું. ગ્રેવા એને કઈ બધા જમીન જાજો અને બક બક ઓછું રાખજો તું. હા બસ એમ એને બધાને જમવા બોલાવ લે. હવે જલ્દી કરો, હવે બહુ મિસ કરું છું. હું પણ બધાને મિસ કરું જ છું. આવીશ એટલે મળીશ. ડીઆર વાઘેલા, તમે લાઈવ ન થાવ તે દી તમારા લાઈવની રાહ જોતી હોઉં છું. દી ક્યારે લાઈવ થશે? Thank you, thank you, thank you Dakshaben singer. એક દિવસ આવો અમારી દીકરીઓના પ્રોગ્રામ માટે. હવે તે દિવસે તો ભૂમિપૂજનમાં તો બહુ બધા વારો નહોતો આવ્યો, સોરી. પણ હવે એક દિવસ સ્પેશિયલ તમારું જ ગોઠવી અને અમારી દીકરીઓને બધાને પ્રોગ્રામ આપવા આવો. એક દિવસ સ્પેશિયલ ગોઠવી આપણે હમણાં થોડા દિવસમાં. અને હરિદ્વારનું કેમ થાય છે કેવું છું હું હવે થોડાક દિવસમાં જ હરિદ્વારમાં નીકળું, હરિદ્વાર જવા નીકળું છું.
કવિતાબેન ટિકિટ કરાવી લેજો ઓપનિંગમાં અષાઢી બીજના. બેલાબેન યુએસએ થી તમે કરાવી લેજો. અહીંયા વાળાએ તો બધા પધારવાનું જ છે. આપણે હરિદ્વાર સાત સાત અષાઢી બીજના ઓપનિંગ છે આશ્રમનું, ત્યાં બધા યાત્રિકો જે એટલા આવતા હોય રહેવું જમવું ફ્રીમાં રહેશે. દક્ષાબેન પાકું ચોક્કસ આવો, લાભ આપો તમારો. દક્ષાબેન આપણે જ્યારે આ ભૂમિપૂજન કર્યું ને, પોતે સિંગર છે ને ગોંડલના છે, અને આ ભૂમિપૂજન કર્યું ને ત્યારે એને ફ્રી પ્રોગ્રામ આપ્યો તો બધો સંગીતનો. મજામાં, એકદમ મજામાં. કોમલબેન અમે આવી ચોક્કસ પધારો ને, બધાના માટે દ્વાર ખુલ્લા જ છે. અત્યારે અમારે અમારે લોક હોય પણ તમે ગેટે આવશો ને એટલે અમે ખોલીને તમને અંદર આવવા દેશું. સાવરકુંડલા આજે હું રવિવારે આવી હતી. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. જમીન પછી મારે એક કામથી બહાર નીકળવાનું છે, પાછી સાંજે રિટર્ન આવીશ. હું એટલે ઇન્ડિયા નથી આવતી, પહેલાં આવું તું હું ઇન્ડિયા, તમે અહીંયા આવો એટલે હવે તમે આવો એમ એવું ન ચાલે, તમારે આવવું પડે. તબિયત કાંઈ પ્રોબ્લેમ નથી, સારી છે. તબિયતમાં એમ થાય બહુ ટેન્શન લઉં ને એટલે લો બીપી થઈ જાય. તબિયતમાં બીજું કાંઈ પ્રોબ્લેમ. બધા જમીન જાજો, જમીન જાજો. એ સાઈનું તને બધી કેટલી બધી છોકરીઓ યાદ કરતી હતી, તને ખબર? તું પછી ઓલો ઇંગ્લિશમાં વિડીયો બનાવ્યો તો તું આ બધાને શીખવાડીશ ને ઇંગ્લિશ? હે, આ બધા જો તને જય સ્વામિનારાયણ કહે, જો જય સ્વામિનારાયણ કહી દ્યો તો. જો જો આટલી બધી દીદી છે, તારે અહીંયા આવવું છે? હે, ઇન્ડિયા નથી આવવું? કેમ કેમ નથી આવવું? તો આ બધાને ઇંગ્લિશ કોણ શીખવાડશે? હે,
મચ્છર કરડે છે.
મચ્છર કઈ લે છે? લે, અહીંયા મચ્છર બહુ નથી, મચ્છર નથી ને? જો બધા એમ કે મચ્છર નથી, પૂછ મચ્છર છે આપણે અહીંયા? જો આટલી બધી દીદીઓ એ મચ્છર નથી કાંઈ સાઈનું? અહીં મચ્છર નથી.
છે.
શું છે? મચ્છર નથી, સાચે નથી સાઈનું છે નથી. જો આ બધી દીદી રે છે, આટલી બધી દીદી રે, મચ્છર જ નથી. મચ્છર વાળી ક્યાં હતા?
પછી તમને આવી જાવ એટલે પછી આવું.
હું ન્યા આવી જાવ એમ?
એમને મચ્છર આવે ગુંદાળા આ સફેદ આશ્રમ.
આ સફિયાના આશ્રમે કાંઈ મચ્છર નથી.
આવે પછી આવે ગુંદાળાથી.
નો આવે, નહીં આવે. તું આવીશ એટલે નહીં આવે.
ના આવશે.
તો હું ન્યા આવું? હું આવું? હું આવું ન્યા?
હા.
પણ તો તું મને ક્યાં લઈ જઈશ ફરવા? હું ન્યા આવું તો
બિગ બોટમાં, ક્રૂઝમાં.
ક્રૂઝમાં લઈ જઈશ?
હા.
હે, તો પછી આ દીદી એમ કે અમારે આવું છે. જો આટલી બધી દીદી છે, જો
આઈ શાઈનું.
સંધ્યા દીદી.
આ જો આ બધી દીદી આવવાની છે. જો આટલી બધી દીદી, આ બધી દીદીને લંડન લઈ જઈશ? હે, આટલી બધી દીદીને લંડન લઈ જઈશ?
પપ્પા.
શું આશા પિયા, શું?
રસ્તામાં વાત કરીશ નહીં, રસ્તામાં મમ્મી ચાલુ કરી દેશે એમ.
તો તું ક્યાં જાસ અત્યારે? જાસ ક્યાં? સ્કૂલે? સ્કૂલે જાસ? હે, તું ફરવા ક્યાં ગઈ હતી? તો મને કે મસ્ત મસ્ત ફોટા મૂકતી હતી. શું કરી નાખ્યું મોબાઈલમાં? સાઈનું તે
પપ્પાએ કરી નાખ્યું.
પપ્પાએ કરી નાખ્યું? હે, તું સ્કૂલે ગઈ હતી? તું ફરવા ક્યાં ગઈ હતી? આવો સ્કૂલ ડ્રેસ પહેરવાનો તારે. જો આ તારા આમ જો તારા જેવડી દીદીઓ આવી, જો બધી, જો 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 આ બધી દીદી અહીંયા આવી છે.
મમ્મી
તું એના માટે શું મોકલીશ?
એ જોઈ.
તું એના માટે શું ચોકલેટ મોકલીશ?
ચોકલેટ.
બીજું બીજું શું મોકલીશ?
હા. ટોય.
ટોયસ મોકલીશ? હે, તું આવજે હો, આ બધાને ઇંગ્લિશ શીખવાડજે હો.